મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ ડુંડાસ વીર વછરાજ દાદાના સાનિધ્યની અંદર. વિડીયો માટે રોજે બન્યા રહેજો. અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આવતીકાલે હવન છે, તારીખ 3/5/2025. તો હવનની તડામાર તૈયારી ચાલી રહી હોય ડુંડાસની અંદર. તો ચાલો આપણે મંદિર તરફ ધીમે ધીમે જઈએ છીએ. જય વીર વછરાજ દાદા. તો આપ સૌ બધા દર્શન કરી લેજો વછરાજ દાદાના. ખાડું આવ્યું ખાખરે અને ધણ આવ્યું ધણહેર, જેના દૂધડીએ દીવા બળે, વેગડ આવીને વછરાજ. આ યજ્ઞશાળા છે, હવન કુંડ. તૈયારી ફૂલ તૈયારી ચાલે છે મિત્રો. આવતીકાલે હવન છે અને અહીંયા સળી પર અને પ્રસાદીની સુવિધા છે, આપે છે. મિત્રો, મંદિરે જાતા એક માતાજીનું મંદિર આવે છે હડકાઈમાં, તો દર્શન કરી લેજો. જાય હડકાઈમાં. મિત્રો, આ ડુંડાસની ધરતી માથે આ એક છે વાય, પણ આખી ભરી છે, અંદર જવાય એમ નથી, તાળું મારેલું છે. ડુંડાસ વીર વછરાજ દાદાના મંદિર પાસે શ્રી ડુંડાસિયા દાદા નાગ દેવતા નમઃ એમ લખ્યું છે. તો ચાલો તમને દર્શન કરાવશું દાદાના. જય જય નાગ દેવતા.
આજે રાત્રે સંતવાણી ડાયરાનો પ્રોગ્રામ છે, તો જોઈ લો કલાકાર. તો બપોર પડી ગયા છે, પ્રસાદી લેવાનું પણ ચાલુ છે ડુંડાસની અંદર. તો બધા પ્રસાદી લેશે, તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ. મિત્રો, રાતે સંતવાણી પ્રોગ્રામ ડાયરો છે અને જો આ પણ ડાયરાની તૈયારી ફૂલ ચાલી રહી છે. વાડીમાં જોરદાર જગ્યા છે, ગમે એટલું માણસ થાય પણ વાંધો ન આવે એટલી જગ્યા છે.